Vadodara શહેરથી ઉન્ડેરા ગામ તરફ જતો એક તરફનો રસ્તો બંધ કરાતા વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. ડ્રેનેજ લાઇનનું છેલ્લા 2 માસથી કામ ચાલી રહ્યું છે. ઉન્ડેરા ગામમાં ટાઉન પ્લાનિંગ સ્કીમ શરૂ ન થઈ હોવા છતાં રસ્તાઓ ખોદી કામગીરી શરૂ કરાઈ. ખાનગી કંપનીના સહયોગથી બનેલા ગામના રોડ ખોદી નાખવામાં આવ્યા. ગ્રામજનોમાં ભારે રોષ છે અને બીજી તરફ 3 કિલોમીટર સુધીના રોડ પર બેરિકેડ્સ કે સૂચના બોર્ડ પણ નથી લગાવાયા. જોકે આ કામગીરી ગોકળગાય ગતિએ ચાલતી હોવાનો આરોપ પણ સ્થાનિકો લગાવી રહ્યા છે.
તરફ જતા મુખ્ય રોડ ઉપર જે ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, છેલ્લા 2 માસથી આ કામગીરી ચાલી રહી છે, જેને લઈને અહીંયા આપ જોઈ શકો છો કે એક તરફનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. હવે આ રસ્તો બંધ કરતા અહીંયા આઈપીસીએલની કંપની સાથે નંદેસરીની અંદર 350થી વધુ જે ઉદ્યોગ એકમો આવેલા છે, એટલે વહેલી સવારે અને સાંજે અહીંયા ખૂબ જ ટ્રાફિક અને અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ત્યારે અહીંયાના સ્થાનિકો હવે મેદાને પડ્યા છે, કેમ કે જે રીતે અહીંયા રોડ રસ્તા ઉપર કામગીરી ચાલી રહી છે, કોઈ પણ જગ્યાએ બેરિકેડ નથી, કોઈ પણ જગ્યાએ બોર્ડ લગાવવામાં આવ્યા નથી અને જેને લઈને અકસ્માતોનું નિર્માણ થાય છે. રાત્રે પણ વાહનો ખાડામાં પડવાની ઘટનાઓ બનતી હોય છે. અહીંયાના સામાજિક કાર્યકર્તા સાથે અહીંયાના રહીશો તમામ જે અહીંયા હાજર છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જોગેશ્વરી બેન સાથે વાત કરીએ. બેન, શું કહેશો, કેટલા મહિનાથી કામ ચાલી રહ્યું છે? કોઈ જગ્યાએ જે રોડ રસ્તા ઉપર બોર્ડ પણ જોવા નથી મળ્યા, કોઈ બેરિકેડ પણ જોવા નથી મળી રહી, શું સમસ્યા છે?
એક મહિનાથી વધારે સમયથી આ કામગીરી ચાલી રહી છે. આપ જોઈ શકો છો, અહીંયા આગળ નજીકની એક પાણીની લાઈન પણ તૂટી ગઈ છે, એને પણ ડેમેજને એ કંટ્રોલ નથી કરી રહ્યું ને પાણીનો વેડફાટ થાય છે. ઘણા અહીંયા સાવધાનીપૂર્વકના બોર્ડ પણ નથી લગાવવામાં આવી રહ્યા. અને માર્ચનો મહિનો આવી રહ્યો છે, પરીક્ષાઓની તૈયારી છે, નાના બાળકો પણ હવે માર્ચમાં એટલે કે એસએસસી અને એચએસસીને એક્ઝામ આવવાની છે, ત્યારે વહેલી તકે આ કામગીરી પૂરી કરવામાં આવે, બાળકોને અગવડતા ના પડે. કોઈ બાળકનું આજે ન્યૂઝ પેપર જ્યારે લેટ પહોંચશે તો એના ભવિષ્ય સાથે પણ ચેડા થઈ શકે છે. તો આપના માધ્યમથી હું જવાબદાર અધિકારીઓને કહેવા માંગુ છું કે કામની ગતિ જરા વધારો. અમે વિકાસના આડે નથી આવતા, પણ જે રીતે આપ કામગીરી કરી રહ્યા છો, જે અધિકારીઓ આના ઉપર મોનિટરિંગ કરવું જોઈએ એ નથી કર્યા, નથી સાવધાનીપૂર્વકના કોઈ બોર્ડ લગાવવામાં આવ્યા.
આ સમસ્યા તો જોગેશ્વરી કેન્ટ છે એ બરાબર જ છે, પણ અમારું જનતાનું એવું કહેવું છે કે આ જે કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે અને આ જે કામ સોંપનાર એના વહીવટકર્તાઓ પણ અહીંયા નજરે દેખાતા નથી, એનું વહીવટ પણ બરાબર દેખાતો નથી. કારણ કે અહીંયા જે આ ડ્રેનેજ લાઇન ખોદવામાં આવી છે તે આડેધડ ખોદી છે, કારણ કે એની અંદર જે રોડ વચ્ચે લાઇન લઈ લે તે એકદમ ગેરવાજબી છે. કારણ કે રાતના સમયે ઘણાને જ્યાં ગમે ત્યાં બોર્ડ પણ નથી મારેલા કે અહીંયા ભયજનક છે કે ગમે તે રીતે જ એમણે કામ આરંભ્યું છે. વહીવટકર્તાઓનું કામ બરાબર લાગતું નથી એવું મને લાગી રહ્યું છે.